ડીસાના ઝેરડા ગામે ત્રણ શિક્ષિકા બહેનોનો વિદાય સમારંભ યોજાયો. ઝેરડા પગાર કેન્દ્ર શાળા, તાલુકો ડીસાના ત્રણ કર્મઠ શિક્ષકોની બદલી થતા ભાવવિભોર દ્રશ્યો સર્જાયા હતા. છેલ્લા 24 વર્ષથી ઝેરડા પગાર કેન્દ્ર શાળામાં પૂરી નિષ્ઠાથી ફરજ બજાવતા જાગૃતિબેન પટેલ, 20 વર્ષથી ફરજ બજાવતા રંજનબેન પંચાલ અને 18 વર્ષથી વસરામપુરા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા યોગેશ્વરીબેન ભાટિયાનો વિદાય સમારંભ યોજાયો હતો, જેમાં સૌ પ્રથમ બાળકો દ્વારા તેમના શૈક્ષણિક સંસ્મરણોને વાગોળવામાં આવ્યા હતા અને શાળાના શિક્ષકો દ્વારા તેમના કામને બિરદાવવામાં આવ્યું હતું. ત્રણેય બહેનો પોતાનો ભાવ પ્રતિભાવ આપતા ખૂબ ભાવપૂર્વક થયા હતા અને શાળાના આચાર્ય વિજયભાઈ પરમાર દ્વારા બંને બહેનોના શાળા માટે યોગદાનને બિરદાવવામાં આવ્યું હતું. શાળાના સ્ટાફ દ્વારા બહેનોને સ્મૃતિચિહ્નની ભેટ આપી બહુમાન કરવામાં આવ્યું હતું. બાળકો પણ એમના ચહિતા શિક્ષકો માટે વિવિધ ભેટ સોગાદો આપી શિક્ષકોને સન્માનિત કર્યા હતા અને બાળકો અને સ્ટાફ દ્વારા પુષ્પવર્ષા કરીને તેમને ભાવભરી વિદાય આપવામાં આવી હતી. બાળકો અને બહેનો એકબીજાને ભેટીને રડી પડ્યા હતા ત્યારે ખૂબ જ ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. ઝેરડા શાળાને આવા શિક્ષકોની ખોટ કાયમ વર્તાશે.